દેવ દિવાળીની પવિત્ર રાત્રે પાટણનું જગન્નાથ મંદિર 1008 દીપકની જ્યોતથી ઝળહળી ઉઠ્યું. પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક તહેવારોને ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે મંગળવારને દેવ દિવાળીના પવિત્ર દિવસે પાટણના જગન્નાથ મંદિર પરિસરને 1008 દીવાની જ્યોતથી ઝળહળતું બનાવવામાં આવ્યું. શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતે સાંજે મહાઆરતી બાદ સમગ્ર મંદિર પરિસરમાં જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત જગન્નાથ ભક્તો દ્વારા 1008 દીવા પ્રજ્વલિત કરવામાં આવતા સમગ્ર મંદિર પરિસર દીવાની જ્યોતથી ઝળહળી ઉઠ્યું હતું. તો મંદિર પરિસર ખાતે પ્રગટાવવામાં આવેલા 1008 દીપોની જ્યોતિની જેમ દરેક વ્યક્તિના જીવનમાં પણ સુખ અને સમૃદ્ધિ અને શાંતિની જ્યોત પ્રજ્વલિત થાય તેવા શુભ આશય સાથે જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત જગન્નાથ ભક્તો દ્વારા ભગવાન જગન્નાથ સન્મુખ પ્રાર્થના વ્યક્ત કરવી, લોકોનું જીવન પણ પ્રકાશમય બને તે માટે સનાતન ધર્મની હજારો વર્ષ જૂની પ્રાચીન પરંપરાના જતન માટે સૌએ સંકલ્પ ગ્રહણ કરી ધાર્મિક ઉત્સવની ઉજવણીને યાદગાર બનાવી હતી. પાટણનું જગન્નાથ મંદિર સંસ્કૃતિના ઉત્થાન અને સંસ્થાપન માટે સદાય અગ્રસર રહ્યું છે, ત્યારે દેવ દિવાળી નિમિત્તે ભગવાનના સાનિધ્યમાં પ્રકાશિત કરવામાં આવેલ આ દીપ જ્યોતિના દર્શન માટે મોટી સંખ્યામાં સનાતન ધર્મ પ્રેમીઓએ ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી. Bureau report, Patan news 24.